તમ લાબડી જેવા થઈને બેઠા? હા હા
એટલે દેવા, લાબડી જેવો થઈને ચમ બેઠો તને ખબર હે?
હા
મોર સભ્યમ નતો ઊભો રહ્યો હું, એ લોન લઈને સભ્યમ ઊભો રહ્યો હતો અને હું હારી ગયો.
હોવ હા
હવે એમાં થયું કેવું, મેં રાતે પેલી તેલની બોટલ આલ્યા અને મારો અમે જે ઊભો રહ્યો હતો ને એ મોટો મોટા શેહા હાલી ગયો, તે હું હારી ગયો.
યાર એમ હોવ હા
લોન મારી એને ઊભી રહી.
તમારા કરતા ખર્ચો ઓછો કરે એને જીતી ગયો ને ભાઈ.
એટલે પણ લોન એની ઊભી રહી, હપ્તા તો હું તે દાડાનો ભરતો જ નહીં અને ઘેર તો હું રહેતો જ નહોતો.
હા હા
પણ આ શી ખબર ચમનું રહી ગયો ને ઘેર અને હપ્તાવાળો આવી ગયો, તો મારો બેટો મારો હું હાથમાં આવી ગયો ને તે મને આખો ગોર ફેરવી નાખ્યો.
હા હમ
કાયમ હું એને ગોર ફેરવતો તો ના એને મને ગોર ફેરવી નાખ્યો.
એવું એમ એવું એમ.
સાચી વાત કરો તું.
અને એવું નહીં લાગતું કે તમને વધારે ગોર ફેરીનું હશે? એવું નહીં લાગતું આ બંડુ બંડુ?
એટલે બોય ગોર તો બધું એને ઠોમુકું મને ગોર ફેરવી નાખ્યો.
હા
આ આ આ આ બંડુ ફાડી નાખ્યું અને આ જો ને આ બાજુ ચોફેરે આ ચોફેરે ચાલ્યું. મારા બધું ઝાલ્યો તો ને મન તો
એટલે હારો કરીને ગોર ફેર્યો એવું લાગે.
એટલે ઝાલ્યો તો મિલતો જ નતો અને પૈસો જ મારે પહોંચતો ને.
હા
જો ને હવે આ સિલાઈ હોધવાના પૈસા રહ્યા ને નવું બંડુ ચોઈ લાવવાનો.
હમ
હવે આ વાટ જોઈને ચોરી બે રહ્યો, તને ખબર હે?
હા હા
આ ઉત્તરાયણ આવે ને અને આ કંઈક દોરીને ગુજરો બુજરો કંઈક છોકરો લાવવાનો પડ્યો હોય ને તો એનું તો પછી દુકાને બે રૂપિયાની હોય લાવી અને વધે તા ને નવું ચોઈ લાવવાનું, નવાનો વેત જ નહીં.
હમ હમ કાઢીને હૈદર પણ આવી
ના કાઢી તો નહીં દેવ, ના એમ તો નહીં દેવ પાવ. આ તો મન પૈણાયો ને તારની બંડી છે.
તે લોન લઈને સભ્ય ઊભું રહેવાય.
આ ઊભા રહ્યા શું કરવાનું હો?
હા તો પછી
ઊભા રહ્યા તો ઊભા રહ્યા, આવું શું કરવાનું? હું પૈસો જ નામ રહ્યો ને બુઢા બોલ શું કરું?
હું શું કહું, એ તમારા સભ્ય ઊભું રહેવું હોય ને જીતવું હોય ને એની માટે તમારે બ્લોક બનાવવો પડે, ફેમસ થવું પડે પેલું.
હા હા, શું બનાવવું પડે? એ કેવું પાવ ફેમસ?
અને ફેમસ આપણે બધા બ્લોક નહીં બનાવતા,
કેવા બ્લોક ને બ્લોક, આ શું વાત કરો તું? કશું છે ને
આપણે મોબાઈલમાં નહીં જોતા બધાએ કે હેલો મિત્રો અમે અહીંયા આવ્યા છીએ, અમે આ છે બધું આ ગાયો ભેંસો ઢોરણ બોરણ નહીં બતાવતા.
તે તો આપણે રોજ જોઈએ જ છે ને, ગાય ભેંસ ઢોર હતો નહીં જોતા.
એ આપણે મોબાઈલમાં એવું ઉતારવાનું અને ઉતારીને આપણે પબ્લિકને બતાવવાનું.
અને એટલે આપણે ઉતારીને હા,
આપણે મોબાઈલમાં ઉતારવાનું કે હેલો અમે અમારા ગામમાં આવ્યા છીએ, આ ફલાણું, આ ઠેકાણું, આ ભેંસ, આ ગાય, આ ઊંટ,
એટલે બીજોને એવી સમજણ પાડવાની એમ
આ આ ઊંટના ગધેડા, બધા સમજણ પડવાની આપણે. તો ઓને ઊંટ કહેવાય, ઓને બલાડું કહેવાય, ઓને કૂતરું કહેવાય, બીજું આપણે સમજાવવાનું બતાવવાનું.
કાબર એ બધું બીજોને સમજાવવાનું. પણ એ કરી ફાયદો શું આપણને? કશો ફાયદો ખરો? તું પાવ બધું કરી લેલો,
અરે એની એનો તો કેટલો ફાયદો હ.
કેવો ફાયદો?
પહેલાં પહેલાં તમે ફેમસ થાવ, આમ ફેમસ તો ફેમસ બીજા પૈસા હોત મળે એમાં, તમને ખબર હે?
હા, એટલે આપણે એવું કરીએ આપણને પૈસા મળે
મિલિયનમાં તો આવે એટલે પૈસા હોત આવે, મિલિયનમાં જવું પડે એની માટે.
સમજ જવાનું. આપણે મિલિયનમાં જવું પડે,
તો મિલ ના હા આપણે મિલિયનમાં જવું પડે.
એટલે આપણે મિલિયનમાં જઈએ પછી આપણું વર્યા શું?
અરે આપણે મિલિયનમાં જઈએ એટલે આપણે જે વીડિયો બનાવીએ ને અને આપણે લોકો જોવો ને મિલિયનમાં કહેવાય, જે લાખોમાં કે લાખો પબ્લિક આપણને જોવો, એમાં તમે ફેમસ થાવ.
હા,
અને ફેમસ થાવ તો પૈસા મળે, અને તમે ફેમસ થાવ તો પછી તમારા સરપંચનો ફોર્મ ભરો ને તો ભરે સભ્ય તો શું.
પૈસા ઘેર આવે ભાઈ.
હા ના ના એ તો આપણા ખાતામાં જાય જાય બેંકમાં તમારા ખાતામાં આવી જાય.
કોના ખાતા?
તમે ખાતું ખોલો ને
માર ખાતું તો પણ જીરો બેલેન્સમાં તને ખોલાયેલું હતા તો માઇનસમાં હમય ચોય માર ખાતામાં આવો
એવું એ તો પ્લસ થઈ જવાનું. એક વાર તમે ફેમસ થાવ ને એટલે બધું ઓટોમેટિક થઈ જાય.
ઉતારવો પડે શું એમ કે
એ ઉતારવું પડે એની માટે મોબાઈલ જોઈએ.
મોબાઈલ
હોવે હો, મોબાઈલમાં ઉતારવું પડે એના માટે.
મોબાઈલ તો મારો હતો. જો આ જો આ કેમેરો ઓમ રાખવાનું એમ તું કહું, પેલો બધા ઓમ ઓમ રાખે એવું કહું એ જ ને.
હમ હા હા
તે આ કેમેરો અને આ આ આ જો ઓમ ઉતરશે ને, જો ચાલુ કરી દઈએ આપણે, અત્યારથી ચાલુ કરી દઈએ.
લારા ના
અલ્યા ઓય, અલ્યા શું લારા લારા ના આવું સમજતા, લારાની વાત કરો.
લારા ના ઉતરે પણ તો આ કેમેરા ફોનમાં ઉતરે,
અલ્યા આ શું, અલ્યા આ બુડા તે મૂર્ખા, આ અચાનક શું આ તે કર્યું? આ આ શું કર્યું તે આ?
આ ફોનમાં ના ઉતરે પણ વાત કરે
અલ્યા શું ફોનમાં ના ઉતરે, પણ આ શું કરવાનું તને ખબર હે? આ પૈણ્યો ને તાર મારે આવું એ મને આ શેડો ચાલે માલી તું આ તે બધી પથારી ફેરી નાખી.
આપણે આ
અને આ મારી બંડી અને આ ફોનને તો હું કેટલું વાંચવતો હતો, શું કશું ના થાય, આવું શું મતા ઉતારવાનો તું કે
એમ કશું ના થાય. હમ એની માટે હું તમને આઈડિયા આલો હોય ન જો.
શું નહીં દે પૈસો આવે ને એટલે પેલું મારા ફોન જોશે આવો ને આવો, અને આ મારે બંડી તાર લાવવું પડશે.
અરે ફોન માર વાત હોભળો, તમે બેહો, અહીં બેહો, અહીં બેહો તમે.
તો બે હો. એટલે માં મુસીબતે કાલ રાતનો ચાર્જિંગમાં મેલે તો મેં પરવાને ચાર્જિંગ થઈ રહ્યો હતો ને ત્યાં.
પણ આમાં ના બ્લોગ ઉતરે, આમાં વીડિયો ના ઉતરે, આમાં કશું ના થાય, ફોનનું કશું ના આવે.
અલ્યા પણ કશું ના ઉતરે, પણ તને નડતું તું શું તો પસાડ્યું એમ કહો.
અલ્યા પણ અત્યારે કેટલો ફાઈવ જી જમાનો થાય ને તમે મોબાઈલ આવો વાપરો હો, તમને શહેરમાં આવે આવો મોબાઈલ વાપરતો?
અલ્યા એ ફાઈવ જી ફોર જી તા તને કહું ખરો, લોન વાળો પેલો ગરબે ચડાવીને ગયો હતા, અમને ચોય ફાઈવ જી ફોર જી લાવવાનો હો.
હું તમને આઈડિયા આલો પણ એની માટે.
આઈડિયાની પથારી ફેરી છે. આ શું આ
મારા જોડે ફોન હા, આપણે બે બ્લોક ઉતારીએ બરાબર?
બોલશે કોણ
તમને નહીં આવડે?
બધું એ આ હું તો આ જે બોલું એ બોલું, હું તો શું કહું કે આ ઊંટ, આ બકરું, આ જેટું
હું ઉતારે, હું બોલે, અડધું હું બોલે, અડધું તમે બોલજો.
સારું, પણ તારું તારું શું શું એકલું નહીં બતાય બતાય કરવાનું વળતી.
એટલે આપણે બેન તમે મારા પાસે પાસે રહેજો.
હા ભેરું મારું પછી આમ બતાવવું પડે, પછી તું કે હું હું એવું તારું તારું બધું બતાય બતાય લાય કેવો તાર પહોંચ્યો
હારું જો ઉભા રહો, પાછો તમારો પસાડે, તમે મારો ના પસાડો.
ના એમ તો કઈ
આ તો મારો તો ડબલ કેમેરા વાળો મોબાઈલ હતો.
ગોડા છે પણ કે એટલા બધા નહીં.
જો
હા એટલે આવો જોઈએ એમ ઉપાડજે
આમ ફોટો પાડી બતાવ તમારો, ઉભા રહેજો. જો હું ખાલી રિઝલ્ટ બતાવું તમને. આમ હરકા ઉભા, બંડી આ બંડી હરકી કરો.
પણ ઉભર એમ હા આ બંડી આમ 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 હકી કરી દેવાનું
આ આવું ટૂટલું પહેરીને તો બ્લોક નહીં બનાવાય.
એટલું તો ચામ હોય એ પહેરવાનું ને.
હા, આવું હજો ન જેવું તમે એટલે આમ ખભે નો હજો ને એમ કહું,
ના એટલે નોહી તો દેવાનું હતો આમ કપડું લે
આમ ટાઈટ ઉભા રહો હરકા.
લે
હા એમ
આવ્યો આવી ગયો
આવી ગયો. જો કેટલો મસ્ત ફોટો આવ્યો તમારો.
ના કમ્પ્લીટ હો.
આવો તમારા ફોનમાં આવે?
પણ એમ નહીં, આવું આ શું
હા, આ તો ખાલી ફોટો પાડ્યો હોય.
આવો ફોટો પાડીને આપણે બીજાને મોકલવાનો એમ એટલે આપણે પૈસા મળે.
અલે એવું નહીં, આપણે આપણો ફોટો ના મોકલવાનો, આપણે વીડિયો બનાવવાનો. ધારે કે આ મંદિર હ, આ દર્પણ છે, આ ખેતર છે, આ ઝાડ છે, આ વાબાણ ઝાડ છે, આ મોરડો છે.
હારે યાર તું ચાલુ કરી દે, તું ચાલુ કરી દે. પણ હું શું કહું, મારો આમ કંઈક બંડી બંડી લાવી પછી ને આમ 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 કમ્પ્લીટ દેખાયું તો જોઈએ ને, પછી કોકના કેવું લાગે ઓકે આ આમ કોઈ ના જોવે વચ્ચે આવું જોતું હોય છે કોઈ વાત કરે.
હોવે તો ના જો તો બંડી પહેરતા આવશે જરા.
હું મારે પેલી ટી શર્ટ બી શર્ટ હારા મની લાવું.
હા ના હરખી લતાવજો ભાઈ, તમારે હાહુ એ લીધી એવી લતાવજો.
ના ના એમ તો પછી પડી છે, એ તો પડી છે, એ તો મેં તાર થોભલી નો તીતા લાવ્યો હતો ને એ હોય.
લાયા તા? આ તો ફટાફટ આવ્યો.
હું માથે બધી રાખું ને, તું બધું રેડી રાખ પણ હો.
અરે તમારે ફાવે એમ. હોવે.
પણ હોભર મારવા જો આ મિલિયનમાં કમ્પ્લીટ બોલે, પણ જો મિલિયનમાં ના આપણે કોઈ ના નહીં બોલવાનું.
હમ બોલવાનું કમ્પ્લીટ પણ હો, અપશબ્દ નહીં પણ એમાં હો, ખોટું બિલકુલ નહીં. હા એમ.
પણ જો મારે છે ને પેલું મિલિયનમાં જઈને પૈસા આવે ને તો પહેલાં પેલું મારે આ બંડીનું કંઈક કરવું પડશે, બંડી લાવવી પડશે.
હમ એ તો નહી જાય પછી એમ તો.
ના આવ્યા નહીં નોખવાની ઓને તો આ આ તો છે ને ઓને પેક કરીને અગરબત્તી કરવાની.
હા
આ લકી છે આ બંડી, આ લકી છે.
પછી તો તમે કપડો બપડો બધું નવું લઈએ છે તમે
હા, ઓને તો લેમિનેશન કરાવીને મૂકવાની આ બંડી.
પછી પૈસાની જરૂર નહીં તમારે.
આ તું પાર મિલ, હું બંડી પહેરતો હોય.
હા તો ચાલો તો લગીન ફોન સેટિંગ કરી લો.
આ તે મારા ફોનની પથારી કરી હા, તું બધું રેડી કર રાખ.
હા હા
ભલે ઓય લે તું લે હેડ, અને પેલી બે ભેંસો હોય ને અને એક ગાય હે ને એનું પેલો આમ વિડીયો ઉતાર લે, અને પછી એવું તું ફટાફટ વિડીયો નાખી દે, અને પછી આપણે મિલિયનમાં પહોંચી જાય, આપણે મારા બંડીને ફોન ભેગા થઈ ગયા.
હમ અરે એવા કોદાનો વિડીયો ના નખાય, તમે સમજતા નહીં. એ
તો શું નાખવાનું પાછું, તો શું બતાવવાનું, તું શું કહું કશું?
વિડીયો એમ ના ના નખાય, એમ મિલિયનમાં પોકાય વાત કરીએ તે.
તું અહીં એકવાર ઊભો થાય, જળ પકવાનું હોય તો પહોંચી એકવાર. ચમનું કરવાનું કે
જો હું આપણે ચાલુ કરીએ, આપણે મંદિરથી ચાલુ કરીએ બરોબર વિડીયો બનાવવાનું.
આ મંદિરે પાછી લાગી દીધું. લે લે પાછે લાગ.
અરે પણ એમ પછી નહીં કરતો, અહીં શૂટિંગ આપણે ચાલુ કરીએ અને અહીં શૂટિંગ કરતા કરતા આપણે જે ગામમાં જે આપણા માણસો ગામની અંદર કેવી રીતે રહે, બધાની રહેણી કહેણી ચમનું હ, આપણા લોકો જીવન કેવું જીવે હ, એ બધું બતાવીએ.
હા, અલે એ તો પૈસે હોય એવું સારું જીવન, પૈસા ના હોય રાશિ જીવન, એમાં શું બતાવવાનું?
એ જ બતાવવાનું તો આપણે પૈસા વાળો કેવું જીવે હ અને પૈસા વગરનો કેવું જીવે ને, કેવું ખાય હ, કેવું આપણા ગામમાં હ, એ બધું બતાવીએ આપણે.
હા તો લે હેડો એવું બતાવીએ હેડ.
તો અહીં પણ પહેલા આપણે અહીં ચાલુ કરીએ બરાબર.
હા તો કેમ ચાલુ કરવાનું?
તમે તમે જો આજે છો
તું કહું તો મન તો આમ સમજણ પડે.
આમ કેમેરામાં આવે એવું રાખો ને એમ કહું.
હા તો ચો પણ આમ ઉભો રહો આમ.
અરે અહીંયા નહીં, આગલા કેમેરા રાખવાનું આપણે.
લે હેડો કોઈ મંદિર આવો. હા મંદિર આવો.
હેલો ગાઈસ,
હા હા, અત્યારે અહીં તું હિન્દી બિંદી Gujarati ઇંગ્લિશ બધું ના પાડે, Gujarati બોલ.
અરે Gujarati જ છે.
ના ભાઈ ના, તું પૈસા આવે તારે આવું બધું હેલો હેલો આ ના સમજણ પડે મને.
હેલો એટલે આ હેલો ગાઈસ એનો મતલબ શું તમને ખબર પડે?
હા તાર નહીં ફળતી તો તેમાં તાર નહીં તાર પડી રહ્યા નકર પડતી હતો એ શું ગાય એટલે શું કે?
હેલો આપણા મિત્રો, આ ગાઈસ કે ને ગાઈસ આપણા ભાઈબંધો.
એટલે હજુ પણ તું મિત્રો હા એમ કેમ તો આપણા ભાઈ બંધુ એમ હતું.
હા પ્યોર Gujarati બરોબર.
હા ભાઈ પ્યાર Gujarati કે
અરે મંદિર નહીં આવતું પણ આમ ને.
અરે લે અંતા તું ઉપર આમ ખસી ને આમ માતા તું જતો નહીં મને કે આમ ખસી એમ બોલ.
હેલો મિત્રો, આજથી
અરે હા
અરે હા ચલો બરાબર, સોરી.
એમ તું છેતરવાના ધંધા ના કરે તારે. હા એક તો આ ફોન બાજુ હો છેતરવા હો અત્યારે હજુ તો
હા હા હેલો બરોબર. હેલો ભાઈબંધો, હા તા
હવે તું વિડીયો નો એકવાર મિલિયનમાં પોકર તું જે કરવું હોય કર.
હેલો મિત્રો, અમે આજ
અરે આ ભાઈબંધો કે મારા ભાઈ ભાઈબંધો કે આ મને નહીં સમજણ પડતી, તું હું તને એમ કહું.
હેલો હેલો ભાઈબંધો, આજે અમે એક નવો બ્લોગ બનાવવાનું શરૂ કર્યું હ, હું અને લાલો બેને બરાબર.
અને શું?
આપા જો માર હોમું જો, હું અને લાલો ને હું અને માર કાકો એમ બે થોબડાની હાલ દે. હા, આ જેન્સી કરતી તારની મારા જોડે જોડે રહું. આ ભત્રીજો એટલે નકન ભત્રીજો ના પડતો ને તો બોડું પેન નાખી દેતા.
અરે પણ બ્લોકમાં એવું જ કહેવું પડે.
બ્લોકમાં એવું શું કેવું પડે? આ હું તાર કાકો ને તું માર ભત્રીજો, એમાં બ્લોકમાં લાલો લાલો કરવાનું શું આવે તાર?
હા તો દેવો કાકો કહી દઉં.
હા, દેવો ને કાકો એમ કે.
હારું હેડો,
હા, નકન બીજું બે થોબડા એટલે કોણ પર લાલ થઈ જશે. હા, અહીંયા હરખું હરખું બોલ, આ પબ્લિકને કેવું લાગે?
હારું હેડો. હા હા દેવોનો કાકો.
હા, દેવો ને કાકો એમ કે કે ફરી હેઠ.
હા તો હેલો ભાઈબંધો, દેવો અને એનો કાકો બંને ચાલુ કર્યું હોય બ્લોક બનાવવાનું, બરાબર?
હા
તો આ છ મંદિર દેખાઈ રહ્યું છે, બરાબર?
હા
અને હવે અમે જઈશું બ્લોક બનાવવા આગળ, કે જે અમારા ગામમાં પબ્લિક કેવું રહેશે, કેવું ખાય છે, પીવે છે, એ બધું અમે તમને બતાવીએ, બરાબર?
હા હા, ચલો ચાલો.
ચલો. પણ એમ તમે આગળ તો જાઓ, તો તમે આગળ જશો ને તો દેખાશે નહીં ફોનમાં.
તા તમારે ક્યાં રહેવાનું?
પછી તમે ફેમસ થાવ મને કહેતા નહીં કે હું તમે ફેમસ ના થાવ. તમે પાછળ રહો, મારા પાછળ દળો કતો.
લ્યો પાછળ હેડો, જવા દો જવા દો. હવે દેખાવું ને પણ. હા, એમ બસ એમ.
હા હવે દેખાવ છું, બરાબર? હવે જે જે અમારા ગામમાં પબ્લિક રહે છે અને
તું એટલે ફટાફટ તું જે બતાવવાનું હોય ને એ બતાવી દે, એટલે આપણે એકવાર બધું જોબ
એમ ફટાફટ ના બતાવે, વીડિયો લાંબો થવો જોઈએ, બધું બતાવવાનું વાત કરી છે.
એમ તો. હા, તું બતાવી દે, તું પેલા પેલું કશું બતાવી દે પેલું.
હા દેડો.
એટલે હા, એ ઓગળું બતાવે.
લો પેલું તો આપણે જ્યાં ઓગલું છે ને એ બતાવીએ, બરાબર? કે ભાઈ ઓણે ઓગલું કહેવાય,
ઊંટ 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 હાથી બધું બચે, હાથી બતાવે, બધું બતાવીએ અને જુઓ પછી બતાય.
બધું બતાવી દઈએ. તો ભાઈબંધો અમે હવે ઓગલું તમને બતાવીએ કે જે
આવું ઘડીએ ઘડીએ ભાઈબંધો ભાઈબંધો ના કરે, જે બતાવવાનું ને એ બતાવી દેવાનું અને બતાવીને પછી હે ને ફટાફટ પાર મેળ.
હા હા ઓગલું બતાવી દો. અરે એ પણ નહીં, એ પણ શું અપાવો ને તમે આ ફોનમાં આવો ને એમ રહો તમે, ઓમ રહો.
હા, એમ ઘડીએ ઘડીએ ભાઈબંધો ભાઈબંધો ના કરે ભાઈ.
આ પણ કહેવું પડે કે અમારા ગામમાં ઓગલું કેવું બને એમ.
એ શું કહેવાનું? એ ઘડીએ ઘડીએ કહેવાનું. તું ફટાફટ જે બતાવ ને બતાવીને વીડિયો એકવાર મિલ ને.
એ તો જોવા ભાઈબંધો, આ અમારા ગામની અંદર.
આ આ ઓગલું એમ એમ કે. હા, આ ઓગલું, હા, આ ઓગલું હ અને આ ડોગરના પુરાનું ઓગલું હ.
હા હા કહી દો તમે ફોનમાં જોઈને કહો.
આપણે અહીંયા આગળ પુરાનું ઓગલું કરે એટલે એનું ઓગલું જ કહેવાય.
હા આ ડોગર બતાવી દો કે આના ડોગર કહેવાય.
અને અને ઓના જો આ ઓના આ ડોગર કહેવાય.
અને આની આની અંદર શું ને?
ઓની અંદર ચોખા નીકળે. એ તું બધાને ફોન વાત કરે, બધા તાર જગોર ના ખબર હોય, ચોખા ના ખબર હોય,
ના ના અમુક જણા ના ખબર હોય. અરે અમુક જણા તો ડાયરેક્ટ ચોખા નીકળે એમ કે ખબર તમને?
કશું ના નીકળે.
ના ના
અલે રેસ રેસ, અલે રેસ, અલે રેસ, અલે રેસ લે, પેલા જેલા રેસ શું ભરો?
અલે ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ચોખા ઉભા બતાવી દઈએ આપણે, એ એ રહેશે બતાવી દઈએ.
એટલે પેલપા પેલપા રેસ કોણ? એટલે આ ગોગરે બચકું પર છે, બીજોને બતાય, અમને બતાય એમ તો પેલપા પેલપા એ રીમે જોયું.
પણ હા ચો પેલા એમ જો તો મિત્રો અને મિત્રો નહીં ભાઈબંધો, આ ઓઘલાની જોડે રીસ પણ છે, એ રેસ તમને બતાવીએ અમે.
હા, અને એ એ રેસની અમને બહુ જોરદાર બીક લાગે, પણ તો અમે તમને બતાવવાની આમ કોશિશ કરીએ એમ.
હમ કલર કેવો એનો?
કલર, રેસનો કલર કેવો પીરો હોય?
બે કલર ના હોય સારું ને?
આ તો કારું લે હો,
હા એમ સારું. ઉભા રહેજો. હા તો
એ રહી પેલપા જોજે. હો, રેસ જેવું ચોચ જેવું લાગ્યું તું મને. હો,
બસ એ રહ્યું, હું રહ્યું.
બસ એ રીતો ઊંઘી રહેવા દે. હો,
એને ઊંઘી રહ્યો તો આપણે બતાવીએ, બરાબર? તો હેલો મિત્રો,
એટલે મિત્રો મિત્રો ના કરે ઘડીએ ઘડીએ, તું ભાઈબંધો કે.
તો શું કહેવાનું? એટલે મિત્રો કોણ ભાઈબંધો કહું હરખું જ
અરે એ તાર માટે બધું હરખું, પણ મારા માટે નહીં હરખું ને. તું ભાઈબંધો કે.
સારું.
હેલો ભાઈબંધો, તો જુઓ અમે તમને રીસ બતાવીએ છીએ, બરાબર?
હા
અને એકદમ શાંતિથી એવું હુઈ રહ્યું હ, બરાબર, ઓગલાની જોડે.
હા
એ પણ આજે તમને અમે તમને બતાવી દઈએ રીસ કે રીસ જેવું આવે, બરાબર, જેવા કલરનું હ.
હા, રીસ એ તો જોયેલું, એ તો એમને જોયેલું જ હોય, પણ તો આપણે હા ના જોયું હોય જોઈ લે, બરોબર.
ના ના અમુકે ના જોયું એને બતાવીએ આપણે, બરાબર? પણ અમે એક જીવ અમારો જોખમમાં મેલીને
ભાઈબંધો માટે અમારો જીવ જોખમમાં મૂકીને અમે બતાવીએ છીએ, બરાબર.
જોખમમાં મેલી અને ભાઈ ભાઈબંધોને બતાવીએ છીએ રીસ, બરાબર?
લે
અને તમે કોઈ બોલતા પણ નહીં, હસતા નહીં બિલકુલ, બરાબર? અને જો તમે હસશો ને તમે બોલ્યા અને રીસ જાગી જશે તો અમને ખાઈ જશે, બરાબર?
ખાઈ જશે. હા, તો અમે તમને
તો અમે બીજું આગળ તમને કશું બતાવી છે નહીં, બરાબર?
નહીં શકીએ.
બોલતા નહીં બિલકુલ, હો,
ના ના બોલે નહીં, અવરે અવરે જ. આ તો આ ભાઈબંધો હાથું આટલું જોખમ ઉઠાવવું પડે, ખબર?
બરાબર?
નકર આવું જોખમ ના કરાય. તો આપણા ભાઈબંધો કેવા બચારા.
જુઓ મિત્રો, તમે રીસ આરામથી ઊંઘે છે અત્યારે.
શું બતાય છે દેવ?
અલ્યા ચો રીસ આ કોક મહનારો આવીને ઊંઘ્યો, માથા પર ટોપી મેલી, તમે જુઓ છો, જુઓ ને આમ.
ચા હું શું કહું,
હવે આ બધા ભાઈબંધોને આપણે કહી દીધું કે અમે તમને રીસ બતાવીએ, બરાબર? બધા શાંતિથી આપણું રીસ જોવા એ તૈયાર થઈ ગયા. અને આ રીસ આ કોક મહનારો હું જો
હું તને શું કહું, હવે રીસ નામનો આનામ કશો ફેર નહીં.
હમ
તું બતાવી દે આ રેહ જેવું છે. અહીં તું હવે બહુ બખા ના કરે, હવે બતાવી દે ને આ રેહ જેવું છે, તું બતાવી ને.
હા તો તમે બતાવી દઉં, હું આમ ફોન કેમેરો દોરી પર, બરાબર?
અહીં ચાલુ કર તું, જો અહીં અહીં ચાલુ કર, અહીં પગોમાં ચાલુ કરજો. આ પગ આ રીસ જો આખે આખું નહીં, આખે આખું કારું રીસ નહીં જો. અને આ જો આ આ આ નખ નખ કાપી નાખેલા લાગે છે, નકર મોટા મોટા હોય, ખબર? આ જો એની ચોચ
બહુ બહુ વર્ષો નહીં પર જાગી જશે રીસ,
કશું જાગવાને આપણે ભાઈબંધો માટે જાન હાજીર છે.
એવું ને?
તાર ભાઈબંધો એટલે જો ભાઈબંધો તમે જોઈ લો, આખે આખું રીસ અને આ કારું રૂંટ જેવું રીસ તમે જોઈ રહ્યા ને. જો અમે તમારા હાથું કેટલું જોખમ કર્યું આ રીસ બતાવવા. જો આવું કોઈ તમને ના બતાવે એટલે ઢોચી દેવું આવરી રહી. શું
જાજુ રીસ.
એ જાજુ
ઓહો
ઓય, અલ્યા શું ધતિંગ મોડે તે?
હા
આ હવાનો ઠેસર આધાર ખાધા પીધા વગર બેહી રહ્યું અને તમને આ શું રીસ દેખાય?
અલ્યા
હે?
ના સોર્યા કબર રીસ જાગી ગયું છે અને અમને ચેડે પડ્યું છે.
ભાઈ રીસ અમને પથ્થર પડી છે અને અમે દોટ મેલીશું બરોબર. અને અમે અરે બાપા ઝપલે રીસ તો ચીડે પડ્યું, સારું કરીને દે આ ઘાસ.
તો મિત્રો અમને રીસ ચેડે પડ્યું તું, બરાબર?
હા, અને માં જીવ લઈને નાખે એમ કે.
અમે જીવ જોખમમાં મેલીને અમે નાખ્યા છે મુઠ્ઠીમાં તો, અને અમે તો તમને રીસ બતાવતો બતાવતો રીસ જાગી ગયું.
હા, જીવ અમારી મુઠ્ઠીમાં હતો. હા હા, અને અમે નાખે.
તો મિત્રો આટલી અમે મહેનતથી તમને રીસ બતાવ્યું હોય, બરાબર? તો અમારા વિડીયોને તમે લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર મિત્રો?
શું કરજો, શું કરજો? ડિલેટ કર, ડિલેટ કર, આ સબસ્ક્રાઈબ નો બસક્રાઈબ વાળું બધું ડિલેટ કર તું.
તમ શું થયું?
એટલે હું મય સભ્ય મારી ગયો, લોન લીધી અને તોય મેં કોઈ જોડે ભીખ નહીં માગી, અને આ સબસ્ક્રાઈબ હાટું ભીખ માગું કરશે કરવી છે અને તું ડિલેટ માર. આ મન ના ફાવતું ડિલેટ માર.
અલ્યા પણ
ભીખ નહીં માગવાની. આપણે સારું સારું બતાવીએ તો સબસ્ક્રાઈબ કેમ ના કરો?
હા હા તો
એમને સારું ના લાગે? પ્રેમથી કરો કે પ્રેમથી, ભીખ માગીને નહીં. તું બંધ ડિલેટ કર, નકર હું આ હેડ્યો ડિલેટ માર તું.
હા તો મિત્રો અમને પ્રેમથી તમે લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બસ.
હા, ભીખ માગીને નહીં.
અને અમે તમને આગળ બધું બતાવીએ,
હા, બતાવી અમને જે જે જોવું હોય છે બધું બતાવી આપણે.
બરાબર?
હા, પણ એવું ભીખ નહીં માગવાની.
બરોબર ને? હા હા હેડો હવે આગળ બતાવીએ.
હા હા, લે હાલ.
હા, એ કેપા બતાવી.
આપ આગળ હેડો,
હા, ફર્સ્ટ ક્લાસ બતાવી.
રોડ પર આવી ગયા ને આપણે, લે હેડો.
હા, રોડ પર આવી ગયો. ચલો, ગમે તે ઊંટ, બલાડું, કૂતરું જે મળે બતાવી દઈએ.
હવે રોડ પર કંઈક ને કંઈક વસ્તુ આવશે એટલે બધા.
અરે હું તને શું કહું, તું પેલું મિલિયનમાં પહોંચી જેમ જોઈ લે હેડ.
હા જીવ અલે અલે એકદમ મિલિયનમાં ના પોક.
અલ્યા મિલિયનમાં પહોંચી જેમ જોઈ લે હેડ. આ આ એક આ ફોન ને બોન ભાજી બેઠી હું મિલિયનમાં તું જોઈ લે હેડ, તો પૈસા આવ્યા હોય તો.
પણ હું શું કહું, એ મિલિયનમાં એકદમ ના પોક.
હા હા,
હજુ આ વીડિયો આપણે ઉતારવાનો, પછી આ વીડિયો જોડીશું, જોડીને પછી બધું ચેક કરીશું, પછી એડિટિંગ કરીશું, તાના મિલિયનમાં પોકે એમ નહીં પોકે તો આપણે ચેનલ બનાવવી પડશે આપણી પોતાની એક.
તે મને હે ને આશે કઈ તે મને કંથેરમાં હાથ ગલાયો.
હા નહીં કંથેરમાં હાથ ગાળ્યો, ના ના
ત્યાં તે કંથેરમાં જ મધ લેવાનું કર્યું, આકડે મધ લેવાનું કર્યું હોત ને તો આટલા તો મિલિયનમાં પહોંચી ગયું હોત.
આંકડે નહીં, હજુ તો હમણાં બહુ ટાઈમ લાગે, કંથેરમાં નહીં હાથ ગાળ્યો, આ તો હોનામાં હાથ ગાળ્યો તમે એમ કહો તો બરોબર.
હા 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 હા, જે બીજું બતાવવાનું હોય બતાવવાનું ચાલુ હોકી ગયો.
ધીમે ધીમે જો.
હા, આ પેલો હારો જબરો એમ બેસી રહ્યો તો પણ ત્યાં મેં જોયો ને.
હા પણ ના ના એ તો જોશે ને પબ્લિકને મજા આવશે તો ને.
હા, પબ્લિકને મજા આવશે.
તો જો મિત્રો હવે આપા આપા આવું તમે આપા આવી જાઓ ને.
હા, એ પા એ પા શું હ એ પા.
તો જો મિત્રો
હા, શું બતાવવાનું હોય?
આ શેડ્યુલ બતાવીએ.
શેડેલું શું કરે?
જો મિત્રો આ કોઈને હે ને વગર સિઝન વનું અત્યારે શેરડી મૂકી દીધું હોય તો એને ખબર નહીં હોય કે હજુ હજુ ઠંડી બરાબર પડતી નહીં અને ખેતર શેરડી મૂકી દીધું હોય, એને ખબર નહીં હોય કે હજુ તો ટાઈમ છે એમ.
શું કહું? આ ટાઈમ એટલે ટાઈમ વગર ટાઈમ વગર ટાઈમ વગર કેમ વેતો નહીં છું ટાઈમ?
આ સિઝન તો કાકા ભાઈ બે ત્રણ ના કરશો આ તો પછી બધું બંધ કરી દે. હા મારશે તો.
તાર ભાઈબંધન તું ઉલ્લુ બનાવો રહ્યો રહ્યો.
અરે
આ શેડ્યું તાર ગહન સીઝન આવી ગઈ ના શેડા?
અરે અત્યારે બ્લોકમાં બધું એવું જ ચાલે, એટલે એમને એવી કશી ખબર ના પડે.
શું ચાલે બ્લોકમાં? તે આવું હવે તા ઉલ્લુ બનાવવાના?
અરે તો બધા ઉલ્લુ જ બનાવે, બધા આવું જ કરે, બધાને બધી ખબર હોય.
આ તું છે ને ભત્રીજો પડો નકર તને આ ઢેખારમ ને ઢેખારમ કાઢી દે.
આ તમે મારા કાકો પડે એટલે એના કામ ભોળું હતા આવીને શેતમ પડ્યું હતા ટેપવામ વાત કરી તે.
અત્યારે વધુ હોય પડી મેલો, આ નહીં બનાવું. એક તો આ ફોન બાજુ પછી આ બંડાનું ઠેકોન નહીં અને મિલિયન મિલિયન કરી દે.
તો ફેમસ થવું હોય તો બધું કરવું પડે, વાત કરી બધું વેઠવું પડે તાર.
ત્યાં ઢેખારા બતાવવાના બધી ઢેખારા
હા તો એ બધું બતાવવું પડે, વાત કરે હતી ખબર ના પડે ને,
તે મને જબરો કંથેરમાં ગાલ્યો. તું હેર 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 બતાવી દે ઢેખારા બતાય બતાય તાર મેં બતાય તાર જે બતાવવું એમ.
બરોબર. તો તમે જોઈ લો મિત્રો, આ સીઝન વગર શેડી નાખ્યું છે. હવે આપણે જે આગળ લેડો
બધા તાર જેવા ગોડા સીઝન વગર શેડી નોખે, સીઝન વગર શેડી બધા તાર જેવા ગોડા.
તો હજુ તો ચોથો સીઝન આવી છે એકદમ શેડી નાખ્યું વાત કરી તે. તો જો જો ભાઈ બંધો, મારા કાકો મારી પર થોડા ગરમ થઈ ગયા બરાબર, અને મને મને મારી ખરી બે ચાપોટો એમને ખાવી પડી મારા બ્લોગ બનાવવા માટે, બરોબર.
હા હા બરોબર. હા હા, એ તો ખાવી જ પડે ને ઝાપોટો તો. આ શીખવાડ્યું તે ના ચમ ખાવું બરાબર, નકર મારે તો કશું આવું નતું કરવું.
હા તો
હું તો મારે બંડુ વાપરવાનું તાર ગુજરો બોજરો થાય
મારે એકલા એવું કરું તું વાત કરી દે, પણ મેં શીખવાડી પણ આપણે બે માટે નહીં કરતો હું તો પછી તમે સમજણ પડતી નહીં.
તાર તે શીખવાડ્યું પણ આવું. હા લે હેડ બે માટે કરો
હવે બરો આ મોડવામાં જઈએ આપણે, આ મોડવો
કેમ મળવા? અરે આ ચેક પથારું ફેરો છે, આડે ને આડે ફરી વળશે. પેલો નહીં આ મોઢું ના દેવાય તો કોઈ નહીં.
અત્યારે કોઈ નહીં આ બક ખરા બપોરે નહીં મેં અંદર કોઈ
અલે ચેક બધા ભરો તો ભાઈ નોખશે.
મેં અંદર બધું બતાવીએ એમ કહું, અલગ અલગ વસ્તુમાં વેરાયટી હ.
જો માર બાર પડશે ને હું પેલો તને ધરે.
તમે તમે જુઓ તો ખરા બનાવેલું છે એવું એ બતાવીએ આપણા ભાઈ બંધોને.
હા, ભાઈ બંધન બતાવવું જરૂરી, પણ આપણું હોય બતાવે ચાલે, બીજા કોકનું બતાવે હારી ને જે થાય એને ચોરની પેટ નહીં
હા એ તો ધીમે ધીમે પેસી હેડો ને. તો મિત્રો તમને કઈક વસ્તુ નવી બતાવીએ તાર.
નવી બતાવી હેડો. ભાઈ બંધો તું ઘરે ઘરે મિત્રો મિત્રો ના કરે.
અરે હા ભાઈ બંધુ,
ભાઈબંધો કે મિત્રો, મિત્રો શું કરો, મિત્રો શું આમ આપણી ભાષામાં બોલો, આમ ભાઈબંધો, આમ ભાઈબંધો એટલે કેવો શબ્દ આપણને ઓપો એમ કે આપણું ભાઈબંધ, મારો ભાઈબંધ એમ, મારો ભાઈબંધ.
હા એમ, હા બરાબર. પણ આ ફોનમાં જોઈને પણ
હા, એ આ બધા મારા ભાઈબંધો, તમે મારા પ્રેમથી બોલું મારા ભાઈબંધ એમ કેવું મસ્ત લાગે એમ.
હા હા હા.
મિત્રો મિત્રો એક ધારાવર જેવું મિત્રો.
તો મારા ભાઈબંધો, હું તમને અંદર દૂધીનો મોડવો બતાવું છું.
બસ બહુ બધા બખાડા ના કરે કોઈ પછી તો જોઈ જશે,
જરા થોડી કોઈ હો.
કોઈ નહીં દેખાતું. આઈ જા હવે રે ના જા
તો જુઓ ભાઈબંધો, અમે દૂધીના મોડવાની અંદર આવી ગયા અને મારા કાકો તમને બધું સમજાવશે અને હું વીડિયો ઉતારીશ, બરાબર?
આપા લે.
લો
જો ભાઈબંધો, હું તમને પ્રેમથી આમ હું દેખાવું ને,
હો, તમે દેખાવ આપા આપા કેમેરા હું જોજો, બરાબર?
આ જો જો મારા ભાઈબંધો, મારા પ્યારા પ્યારા ભાઈબંધો, આ એક જ મોડવાની અંદર આ એક દૂધી કરી છે, બરોબર છે. આ બાજુ લે, આ પલાય લે, લાવતો નહીં એટલે. પણ આ કાકડી કરી છે, તો આ હા જો આ કાકડી છે, આ દૂધી છે, અને ઓની અંદર આ કારેલા પણ છે. અને કારેલાની જોડે જોડે આ એટલો અમારો ખેડૂત હોશિયાર છે, એને ગિલોડી પણ કરી છે ભેગી. આવું જ ને ચમ
શું આવું? આ આ દૂધી તો બરોબર, આને મને શું કહ્યું?
તા એ દૂધી જ કઈ, તા શું કહ્યું?
આ કારેલો, આ કારેલો કા અરે બધી દૂધી જ છે, કશું કારેલો કાકડો નહીં.
હા તો કાકડું હોત કાકડું તા શું? હા
મેં વાત કરે હતી.
અરે એ તો બધા પેલા બ્લોક બનાવતા હોય ને બધા આવું જ કરતા હોય.
અરે આ હપુ તો આવું ના હોય, નકર બધા બધા કોમેન્ટમાં ગારો લખશે, ખબર ના પડે.
અરે આવું જ કહેવાય. અરે કશું કોઈ ના લખે કોમેન્ટ, ગારો ગોળાને ગધાડું ગધાડાને ગોળો એવું જ બધા કરે.
વાત કરી હોય કઈ દસ ટકા વીસ ટકા હોય વાત કરી તમે.
ત્યાં બધું સાચું સાચું કહેવાનું.
હા, તમે બધું હોય. આ દૂધી કારેલો કે આ પોદો હુકાઈ ચલો હોય,
પણ આ દૂધી હોય એ તો પછી નાના છોકરાને ખબર હોય, પછી એમાં બતાવવાનું શું છે?
પણ ખાલી એટલું કે આ દૂધી છે અને દૂધીનો મોડો આ રીતે થાય, ચોફેડે આવું બધું કરવું પડે
એ તો તું સાચું કહું, એ તો આ મેં દૂધીને કારેલી કરી બતાવી અને દૂધીને છે ને ગલોડી કરી બતાવી, તારે ના બનત. આ મેં કરી, તાર તે કરી, મેં કરી.
ચમ ના પણ પણ એવું હહતું દૂધ ના બતાવે. આ દૂધી એટલે દૂધી જ કહેવાય એને.
આરા બીજું કંઈક બતાવે હેડો. હું ભેગું એ તો ભેડા હોત કર્યા હોય ને ભેગા એમ ભેડાઈ બે હોય એવું કહેવાનું, એવું જ કહેવાનું.
ના ના, એવું ના કહેવાય. ઉભા હું અહીં ઉભા હું ચોફેરે મોડું બતાવી દઉં. હા,
હા મોડું બતાવી દેતું તો ફેરે ફર્સ્ટ ક્લાસ. અને અંદર ભેડાઈ શકે એવું કહે તું. હા એ તાર બાજુ ફેરાય તેન બાજુ તારું એકલું બતાય.
અલ્યા તમારું હોત આ ખાલી મોડો બતાવો વાત કરે.
તા ઓમ ઓમ દરિયો તું કે મારું આમ તારું એકલું શું શું બતાવો, મારું શું શું છે.
અરે નહીં, લ્યો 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 લ્યો.
હા એમ બેનું બતાવ ભેગું, મારું એકલાનું બેનું ભેગું બતાય તું, ભેગું બતાય.
તો પછી
આપણા ભાઈબંધોને લાગવું જોઈએ કે આ બે જણા આવો છે.
આવો આવી રહ્યું જો, આ બે જેન જેની દૂધી
હા આ બે જેન જેની દૂધી નહીં લે, આ તો બીજું કશું, આ તો બે આ જેન જેની દૂધી નહીં લે, આ બીજું કશું.
એવું એમ. હમ
તારી વાસમ કમરો જ લાવ્યો.
ના ના બરાબર. હ
એ જોઈએ આવો શું કેવા પાછો આમ પાછો રાઈ લે, આવો શું
શું ભાઈ ભાઈ બહાર નીકળ ને, કોકના મળો છો મેં પૈસા વાત કરી ખબર ના પડે ને
આમ બાર તું જા લે, આમ આમ પાછો રે, આમ પાછો રે.
વાત કરી કોમે મેં અંદર આવી તા મળવા કોણ હે
એમને પૂછ્યા વાળા શી ખબર જે હોય આપણે શું.
એવું ને.
જો આવો
મને હે ને આ થાક બહુ લાગે હતા. વાહ, આગળ હેડો.
તને થાક અત્યારે અહીં તું થા થાકી જાય, આપણે ભાઈબંધ બધું બોય બોય બતાવવાનું.
અરે પેલા પાછળ કાળામાં વિડીયોમાં આવે હ, તું પાછું નીકળી જા.
એટલે તું આમ પાછો રે, આમ આમ જતો રહે, આમ જતો રહે ને તારે
એ એ પણ એ પણ નથી. હમણાં જાઓ ને કઈ આપણે ઓમ ફરી જાઓ, બરોબર?
આમ જતો.
જો મિત્રો, અરે આ જો ભાઈબંધો, ભાઈબંધો કોક અજાણ્યું વ્યક્તિ મેં આવી ગયું, એને અમે કાઢી મેલી.
હા, ભાઈબંધુ ભાઈબંધો તું કે ભાઈબંધો કહેવાનું. હા, તે અમે કાઢી મેળ્યો હતો.
એ અમારા બ્લોકમાં.
એટલે આનું શું શું ખારું ના મળે ને આવે શું લેવા ચેડી પડી એમ કહું.
અલ્યા તારું મોડું લઈને જાણ ભાઈ બહાર અહીં
તમે ચોહી આયા ના,
એટલે અમે જોહી આયા હોય તો અહીં પણ તું તારું શું શું અમે દેખાય.
વાત કે
અમારા ભાઈબંધો કે આ વાદળા જેવો ચેવો પાછળ આવીને ઉભો રે, નહીં જોવાનું બુંડ જેવા.
તો પછી હા કોણ આવે?
મને શી ખબર?
તમે ચોહી આયા એમ કહું.
એટલે એ બધું તારે શું કામ?
તું તો અહીં આવ્યો, અમે તો તો અહીં આવ્યો તો અહીં.
તું છો એમ કે
પણ આ દૂધીના ફોટા તમે વીડિયો ઉતારો, આ બધું શું કરો એમ કહું.
એટલે અમારે બ્લોગ ચાલુ, અમારા ભાઈબંધોને બતાવવાનું આ બધું.
અમારો બ્લોક ચાલુ હ, અમારો બ્લોક
સોના બ્લોક ચિયા બ્લોક આવે
એ તો આ આમ તું જો તારું આમ તારું શું શું આમ કાંઈ આમ પાછો રે.
ચે પકાડું.
એટલે કાંઈ લેવાનું તાર એ તું જોઈ લેજે ફોન.
એ તું જોઈ લે, તમે ત્યાં આવશે જાય બહાર નીકળી જાય.
અને એટલે એટલે શું છે વાન?
ઓય તમે હેડવાન કરો. ચોહી આયા હેડો.
એટલે હજુ મિલિયનમાં પહોંચવા દે ને વાન કહી દે ને પહોંચી દીધું જોઈ લેજે.
એ મિલિયન એટલે શું?
મિલિયનમાં આવી ગયું છે આપણે જોઈ લે.
અરે એ તો હું ના આવે મિલિયન તો મેં તમને કહ્યું નહીં હમણાં.
એટલે તો ચા ના ચા ન વરજો તું હવારો ન વરજો હજુ મિલિયનમાં ના આવે.
આ તો વીડિયો મેં મેં જે એટલે શું
ઓય
એટલે શું હલ્યા બખારા ના કરે ને આવું મગજ બગાડે આવે ને આપણે બે બઠોની આલે ને તો ભય પડશે ટક્કર ખાઈ સમજણ પડતી નહીં કશી.
તો લઈને આવી જશે. હા ખબર ના પડે એને શું હે વાત કરે, ખબર ના પડે
કોમ કરવા દેતો નહીં આપણે બતાવી.
તો પછી.
એટલે શું હલ્યા?
ઓય
એટલે કોણ વીડિયો બનાવે દે આપણા બ્લોગ ની વેકર હોય
નહીં તોડ્યો ને એટલે દૂધો તમે દૂધો ચો મિલ્યા?
એટલે કશું એટલે તું ના તોડે ને આવડે પેલો ખેતર વાળો આવશે ને મગજ ચો મિલ્યા.
આ આ દૂધું તોડીને ચો મિલ્યા? હા, આ તોડ્યું.
એ તો ભાઈ બંધો ખાઈ ગયા કઈ દે.
હા ઓય
એ તો હલવો બને નાખ્યો. તું તો અહીં આવે લે.
હેડો અહીં ક્ષેત્રમાં હેડો, બહાર હેડો હેડો અહીં
સમ કઈ હે શું હે?
એટલે શું ખાઈ લેવાનું પણ?
હેડો અહીં.
અરે વાં શું હે?
આ બ્લોક કાઢ્યા પછી હેડો
એટલે પણ
તું કોણ હું?
હેડો.
એટલે પણ
એ ફોન ઝાલવાના વગરતા
ખેતર મારું હ, મારું ખેતર હ.
તો તારું
તો કોણ હો? તમે લઈને આયા?
નબો નબો બોલે.
ઓય તમે લઈને આયા ખેતર?
હા, શું
તો કોણ તારું?
તમે લઈને આયા?
આપણે બધી આપણે બધી કશું બતાવું, કશું બતાવું.
અરે હેડજો જલ્દી હેડો, ચોરા ખેતરમાં.
આપા.
એટલે એટલે મારા બધું મારું ચોરા એમ કે મારે બધું આપણે ગાડી પાછળ તો પોલીસ પોલીસ ભેગા કરી દેશે આપણે.
ટોટો ટોટો બોલો લ્યા.
તો મિત્રો જો અમે બીજાના મોઢા બેસી હતા પણ અમને ખબર નથી કે ભાઈબંધો ભાઈ એનું ખેતર હોય એમ, અને એને એના કોકના ઉકારા કરવા મળે કે ચોર આયા ચોર આયા, પણ જો એક કોક આવી ગયો તો અમને મારો.
હા, કઈ એનું ખેતર? હા, અને બધા પાંચ છ જણા ભેગા થઈ જાય તો અમારી કલે કઈ નાખે. અમે આટલું બધું છે ને સાહસ કરીને અમે તમને બધું બતાવીએ. હા, એટલે તમે અમારી જોડે જોડે રહેજો અને આવું નવું નવું બતાવીશું અમે.
બતાવીએ છે રહેજો, બતાવતા રહીશું. અને હવે બીજો વીડિયો કાલ આવશે, બરાબર?
કાલ આવશે, કાલ આવશે. હવે અમે થાચા હા, અને ઘેરે જવાનું હા, અને ઘેર ઘરવાળો અકરા છે
અકરા છે હવે ઘેર જઈને કંઈક ફોર્મ કરવું, બરાબર?
કોમ કરવું પછી. હા,
એટલે હવે નેક્સ્ટ વીડિયો કાલ.
હવે તો આવી ગયું છે, હવે મિલિયન આવી ગયું છે, હવે મિલિયનમાં પહોંચી ગયા છે.
એટલે મિલિયનમાં ના આવે હજુ. હવે આ વીડિયો તો હું હજી એનો મને એડિટિંગ કરે, એડિટિંગ કરીને પછી ચેનલ બનાવે, ચેનલ બનાવીને નોખે બ્લોક, પછી હેડશે. એ કાલ કાલ હરમ તમે મને પૂછી લેજો.
એટલું બધું.
કાલ કાલ બ્લોક બનાવીને એમાં પૂછજો કે મિલિયનમાં પહોંચી ના પહોંચે. કાલ હરમ મિલિયનમાં પહોંચી જશે, બરાબર?
હાર હેડ મારો બટાકા બટાકા ઘેર લઈ જાવ પછી.
બરાબર.
તો તે ભૂલ કરી, પણ પેલા મોટવામાં ગયા હતા ને બોલ્યા તો મજા આવે.
બે દૂધો તો લેવાના હતા ને.
મારે બેટો ઉકારા કરતો હતો. હા, અને જો સો સાત જણા ભેગા થઈ જાય ને તો આપણે ના મેલે.
હો સાચી વાત છે.
હા, તો તમારી બધા શું કરવું?
હમણાં આવજો કહી દે ને.
હા ભાઈ બંધો આવજો કાલે, કાલે કંઈક નવું બતાવીશ.
આવજો કાલે નવું, કાલે કંઈક નવું બતાવીએ.
લે.